હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય દ્વારકાધીશ. બધા મજામાં? તો પાછું એકવાર તમારું બધાનું સ્વાગત છે. તો જો આજે પાછો ફરી એ જ ટાઈમેથી વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે અને આજે તે કહેવાય ને તો આજ તો ઘડીક ઊંઘ આવી ગઈ હતી, એટલે આમ તો બપોરે છે ને હુવાય જ નહીં, કારણ કે હુઈને જાગીએ ને પછી એનર્જી જ ન રહે. મારે તો એનર્જી રહેતી જ નથી. તમને હુવાની ટેવ છે કે નહીં? તો કાંઈ નહીં, જો અત્યારે કામ કરતી હતી અને થોડી ઘણી બધી વસ્તુઓ કટલેરીની કાઢી હતી, બધી મૂકવાની છે આપણે. અને જો એકવાર તમને હું બતાવું ખાનું, તો આજે મારા કબાટના ખાનાની હાલત જોવો તમે. તો આ દાંત ન કાઢતા, પણ હજી હમણાં છે ને બે દિવસ પહેલાં બધું મૂકવાનું હતું, એટલે મેં ગમે એમ બધું જવા દીધું અને આ બધું અત્યારે સાફ સફાઈ કરવાનું છે. તો અત્યારે જો ખાનું ને એવું સાફ સફાઈ કરતી હતી, બધી વસ્તુ મૂકતી જાવ ને તમને બતાવતી જવા બરોબર કે હાલો હું હું મૂકવાનું છે, કારણ કે કહેવાય ને મારા દેવાજીની ઘરે કામ કરે અને રાજે ક્યારેક ક્યારેક છે ને લેપટોપ શરૂ કરે ને તો એ બધું આમને બધું જવા દેવાનું અંદર, કંઈ ટાઈમ જ ન રહે સરખું મૂકવાનો. તો પછી આમને મૂકી દીધું. એટલે હવે ખાનું સાફ કરશું આપણે ફટાફટ. પાકીટના તો કહેવાય ને કે ઢગલા જ નથી, પણ ક્યાંય લઈને તો હું જાઉં નહીં કોઈ દિવસ. જો આ એક છે, પછી જો આ બીજું છે, આ ત્રીજું છે. પાકીટ લઈને કોઈ દી ક્યાંય જવાનું તો ન હોય, પણ તો એને આ બધી કટલેરી, આમ જો મારે કટલેરીનો પાર નહીં. અને ગાઈસ કહેવાય ને હું કટલેરી જાજી યુઝ જ નથી. આમ જો મેં કેમ બંધ કર્યું છે, આ કાંઈક બગડ્યું છે એવું લાગે છે મને, આ ખુલતુંય નથી. કેટલી કટલેરી છે આમ જો. આમ છે ને કાંઈ યુઝ તો કરવાનું નહીં ને. અને આમ જો વોચ સ્માર્ટ વોચ તો નથી, પણ સ્માર્ટ વોચની ડુપ્લિકેટ છે, કલર વયો ગયો છે. હવે આનું પૂરું થઈ ગયું, આપણે સ્માર્ટ વોચ જ લઈશું. અને આ બીબી ક્રીમની હાલત તો જો ગાઈસ, આમાં કહેવાય ને કે વેસ્ટ કટલેરી છે આ બધી, આ યુઝ નથી કરતી, આ ડબ્બાને મૂકી દેવાનો છે. આપણે આમાં લગ્નમાં આવ્યો હતો, લગ્નમાં હા, તો હજી આમનામ છે. લાવો બતાવું એકવાર. મને પરફ્યુમ લગાવવું બહુ ગમે, તમને ગમે કે નહીં કમેન્ટ કરી દેજો. જો પૂરો થવા આવ્યો છે થોડોક, અચ્છા એટલો વધ્યો છે જો હજી સમથિંગ સમથિંગ. તો અત્યારે છે ને કામ લઈને બેસી ગઈ છે, એટલે રાજ હમણાં આવશે ને એટલે એમ કહે કે હું આવું તો જ તને એટલું બધું કામ કરવાનું મન થાય, બધું સાફ ન કરે, ફટ કરી ન નાખે એમ કરે. એ આવે ને તઈ, પણ મારી પાસે અત્યારે ટાઈમ હોય બધું કરવા માટેનો, પણ શું કરે, હાલો આપણે કરીએ હવે ફટાફટ કરીએ ને તો આમ રાજ આવશે ને તો. તો જો આવડા છે ને લેપટોપનું ચાર્જિંગ છે તે આમને મૂકી દીધું, તો હવે આપણે બેગમાં પેક કરી દઈશું. અને જાજી તો કહેવાય ને મારે લિપસ્ટિકો ને શૃંગાર ને કટલેરી ને આવડી આ લિપસ્ટિક બધું આમનામ જ હોય. મારા ઘરે ડબ્બો ખોલવાનો ને પછી ડબ્બો બંધ કરવાનો, ડબ્બામાં કટલેરી કાઢવાનું, એવું કોણ કરે, કરતા આમને બધું મૂકી દેવાનું. જો મેકઅપ તો હું કોઈ દી યુઝ જ નથી કરતી ક્યારેય તે. અને જો આ મસ્ત એવી મસ્ત બેંગન છે, બેંગન હે બંગડી આવડી આ હું કહેવાય ને, હા ગામડે ગઈ હતી ને ત્યારે લાવી હતી, મસ્ત છે ને. તો જો અત્યારે કહેવાય ને જો હું બતાવું તો ખાનું મસ્ત સાફ કરી દીધું છે, જો એકદમ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. અને હવે આમાં આપણે છે ને શું કહેવાય બધું ગોઠવશું, બધું કટલેરીને સાફ સફાઈ કરીને જો બધું મેં અહીંયા મૂકી દીધું છે.
અને જો આ છે ભગવદ્ ગીતા, આ અમારે કહેવાય ને મેરેજમાં આવી હતી, અમારે સમૂહ લગ્નમાં મેરેજ હતા એટલે મારા, તો ત્યાંથી આવી હતી ભગવદ્ ગીતા. અને હું છે ને જ્યારે પણ મને ટાઈમ મળે ને ત્યારે હું વાંચું છું. તમે લોકો વાંચો છો કે નહીં ભગવદ્ ગીતા? મને કમેન્ટ કરજો ફટાફટ. તો જો આ ભગવદ્ ગીતા છે, આને હાંચવીને રાખવી પડે. અને જો આ આવ્યું મારા હાથમાં કવર, આજે હમણાં જ મેં લીધું હતું. તો કહેવાય ને કે આ કાઢીને અમુક, કારણ કે મારા ફોનમાં જ્યારે વિલોગ સોરી વિલોગ શૂટ કરવાનો હોય ને ત્યારે આવડવા બહુ જાડું પડે, કારણ કે આ કવર બહુ જાડું છે. અને અત્યારે જે છે એકદમ પતલું એવું છે, તો ફોન હરખો કહેવાય ને આમ હાથમાં રહે ને આમાં હાથમાં જ રહે. ઝુમખા જો કેટલા મસ્ત છે. આને એક વરસ થઈ ગયું, અમે મારા મેરેજ પહેલાં લીધા હતા, પણ હજી ક્યાંય મેં પહેર્યા જ નથી. જોઈએ હવે કંઈક પ્રસંગ આવે ત્યારે પહેરશું. જો કેટલા મસ્ત છે, પણ હજી એક વાર મેં પહેર્યા જ નથી આને. કેટલા મસ્ત છે ડિઝાઇન જો, એકદમ ઝુમ ઝુમ ઝુમખા. ખાનું ને બધું સાફ સુફ કરીને અત્યારે રસોડામાં આવી ગઈ છું. અને રાતનો કોલ આવી ગયો હતો કે હું આવું છું, એટલે મારી હાટું કાંઈક નાસ્તો બનાવી રાખજે. એ ન આવે ને એની પહેલાં તો એનો ઓર્ડર આવી જાય. અને જો કાલ આ પોપટા કહેવાય ને કર્યા હતા, તો કાલ થોડા ખાધા હતા, તમે લોકો જોયું હતું મસ્ત. કોને કોને ખાધા છે ફટાફટ કમેન્ટ કરો. અને જો કાલ કર્યા હતા જે અત્યારે પડ્યા છે. ચાલો કંઈક નાસ્તો બનાવશું આપણે. તો નાસ્તો બધો પતી ગયો, દુકાન જવું પડશે લેવા માટે, હું બનાવવું જોઈએ. કાલ તો હજી પાણીપુરી ખાધી છે, એટલે આજ પાણીપુરી આપણે નહીં ખાઈએ. જોઈએ પૈસા લઈ લીધા છે, થોડીક વસ્તુ લેતા આવીએ દુકાનેથી. ઘરમાં નાસ્તો પડ્યો એ તો કંઈ ભાવે નહીં, પણ થોડુંક લેતા આવીએ. અને ત્યાં જો બહારનો વ્યૂ મસ્ત, એકદમ શાંતિ છે. અમે દાદીમાં બેઠા છે, છોકરાઓ રમેશ. હાલો ફટાફટ લઈ આવીએ આપણે. નજીકમાં દુકાન છે એટલે બહાર આવીને સીધો રોડ આવી જાય આવી રીતના, એકદમ નજીકમાં છે એટલે વાંધો ના આવે. જો અહીંયા છે કાંઈ પણ લાવવાનું એટલે આ ફટાફટ આવી ગયા. દુકાન આગી ન હોય ને એટલે આવી જાય ફટાફટ. મને તીખા મોળા બે સેવ મમરા પણ
दो बालाजी दे दो बस।
આ મજૂરી કરીએ છીએ ભાઈ, મજૂરી કરીએ. દસ લાખ રૂપિયા ખર્ચ ખતમ થઈ ગયા.
નજીક આવીને બોલો.
दो बालाजी।
દસ લાખ રૂપિયા ખલાસ થઈ ગયા, મામેરામાં પૂરા થઈ ગયા. હવે ભેગા કરવાના ને
અંકલ ને દસ લાખ ખર્ચાઈ ગયા છે એટલે અત્યારે અંકલ હવે કહેવાય ને મહેનત કરવામાં લાગી ગયા છે.
તો હવે આ દસ બાર મહિના બીજું મામેરું કરવાનું છે. પાંચ લાખ
આ લે લે એવું છે.
શું થશે અમારું? અમારું શું થશે?
કઈ નહીં થઈ જાય, કામ કર્યા રાખવાનું,
પૈસા ક્યાંથી આવવાના?
કામ કરો એટલે આવી જાય. એના આવી ગયા છે. હું સેવ મમરા લેતી આવી અત્યારે, એટલે આપણે અત્યારે ભેળ બનાવશું, કારણ કે પાવની કોઈ વસ્તુ તો ખાઈએ તો પછી સાંજે જમવાનું ન હાલે. અને પાવની પાણીપુરીને એવું હજી કાલે જ ખાધું હતું, એટલે વિચાર્યું કે આજે મસ્ત ભેળ બનાવી નાખું. તો જો આપણે ડુંગળી ટમેટું મેં લઈ લીધું છે, આપણે આમાં ભેળ બનાવશું. અને અહીંયા થોડુંક પાણી કરી લીધું છે ખાંડવાળું, જેથી મસ્ત ખાટું મીઠું લાગે. આંબલી નથી એટલે આંબલીનું પાણી નથી નાખતી. તો અને મારા દેવલજીને અત્યારે જો ભૂખ લાગી ગઈ છે, એ શું ખાય છે? ખીચડી ખાવા બેસી ગયા છે એ. તો એ ખીચડી ખાય ત્યાં સુધી ભેળ બની જાય, પછી થોડી ભેળ પણ ખાઈ લેશે સાથે. થઈ છે તો મસ્ત એકદમ ગરમ ગરમ, આપણે ગરમ ગરમ થોડું બટેકા થોડાક નાખ્યા છે એટલે ગરમ ગરમ. લો તમારી ભેળ.
તો રાજ આવી ગયા છે ઘરે અને ભેળ પણ તૈયાર થઈ ગઈ છે. હે આગા જવા મારો
તે કાલ ઓર્ડર નહોતો કર્યો, પાણીપુરી લેતા આવજો એમ.
મેં હું ઓર્ડર કર્યો હતો કાલ? હા તો એ તો લાવવી પડે એટલે.
તો એમ તમારે બનાવવી પડે લે.
હા તો બનાવી દીધી ને, ક્યાં ના પાડી મેં?
બસ હે આજ તો ક્યાં કઈ કીધું તું?
તો આજ ન લેવા મારે હાટું કઈ કેવાનું કેવાનું ન હોય, લેતા આવવાનું હોય, કેવું પડે તમને
તે અમે કીધું ને ત્યારે તમે બનાવ્યું, નકર તમને એમ થાય કે હાલો દરરોજ આવી માગે છે, પણ બહુ તીખી આજે થઈ ગઈ હોય એવું મને લાગે છે,
તો બનાવી ના. હવે તમને તીખી ભાવે ને તો તીખી બનાવી આજ.
પણ બહુ થઈ ગઈ છે એમ હું કહું.
ઓલું શું કહેવાય, ઓલું ઓલું તીખા સેવ મમરા છે ને એટલે એવું લાગે,
બધા તીખા જ છે.
બે મિક્સ છે.
ખાવું છે?
મને નથી ભાવતી ભેળ. જો આવી નામ છે ને બેગ બેગ બધું છે ને આવી રીતના જો આમ નાખી દે, કપડાં સામે નાખી દે, એવું નહીં કે ભાઈ હાલો વ્યવસ્થિત જગ્યાએ મૂકી. હું રાજે અમે સારું હાલો હું ટિફિન લઈને જાઉં. ચાલો હું જાઉં છું ઓફિસે. મેં કીધું એમ આલુ પરાઠા આપણે બનાવવાના છે ને અત્યારે જો મને અહીંયા દાજી ગઈ હતી, મારો હાથ અડી ગયો છે, વાગ્યું થોડું. તો હાલો અત્યારે ફટાફટ જો મેં બતાવી દઉં, બટેકા જો મસ્ત બફાઈ ગયા છે અને આપણે હવે વઘાર કરવાનો છે. અને આમાં મેં કહેવાય ને લીલા તીખા મરચાં છે, શેડિયા મરચાં અને લસણની પેસ્ટ કરી છે. તો હવે આપણે છે ને પહેલાં વઘાર કરવા મૂકી દઈએ. તો ફટાફટ વઘાર કરી નાખીએ. અને આલુ પરાઠા કોને ભાવે? મારે તો બહુ ફેવરેટ છે, મને આલુ પરાઠા તો બહુ જ ભાવે. એટલે અમારા ઘરે થોડાક દિવસે ને થોડાક દિવસે આલુ પરાઠા હોય. અને જો બટેટામાં મેં છે ને મસાલો નાખી દીધો છે, ખાંડ, મીઠું, થોડુંક હળદર, મરચું, ધાણા જીરું ટેસ્ટ પૂરતું, અને લીંબુ આપણે ઉપરથી નાખશું. અને પછી છે ને એની ઉપર આ મસ્ત પેસ્ટ આપણે નાખી દઈશું, ગરમ થઈ જાય એટલે. જો આપણે આવી રીતે <coughs> સોરી ગેસ વઘાર ઉડ્યો, તો આપણે આવી રીતના જો વઘાર કરી નાખી દીધો છે. અને આપણે થોડુંક લીંબુ ને એવું આમાં નાખી દઈશું એટલે મસ્ત એકદમ ખાટા મીઠા એવા થઈ જાય, બહુ ખાટા થઈ જાય. મતલબ બે દિવસે ને બે દિવસે મારે આલુ પરાઠા હોય, કારણ કે મને તો ભાઈ બહુ જ ભાવે આલુ પરાઠા, દહીં સાથે ને ચા સાથે બે સાથે. હવે આને આપણે મસ્ત એકદમ પહેલાં મેશ કરી દઈએ ફટાફટ. આપણે મસ્ત આલુ પરાઠા સ્ટફિંગ ભરી દીધું છે, જેને આપી દીધા છે ગરમા ગરમ આલુ પરાઠા ખાવા. બોલાવી લો બધાને ખાવા.
હાલો આવો.
મસ્ત ગરમા ગરમ દઈ દીધા છે. અને જે અહીંયા આપણે ગરમ થાય છે તો હું રાત તો મસ્ત હારે બેઠશું, એમને ગરમ ગરમ આપી દીધા છે.
ચાલો ગાઈઝ, આજે છે શું છે? આલુ પરોઠા અને ચા.
ઇંગ્લિશમાં શું કહેવાય? આલુ કા પરાઠા.
આલુ આલુ પરોઠા
તો ચાલો ગાઈસ, જો મસ્ત ગરમા ગરમ આલુના પરાઠા બનાવી દીધા છે અને હું ચશ્મા પહેરવાનું ભૂલી ગઈ છું.
શું છે?
આ જો તમારા ગાંઠિયા, તમારા ગાંઠિયા ક્યાં વાંધો છે?
ગાંઠિયા માટે કઈ લાવો.
આમાં સાઈડમાં કાઢ દો, હાલશે.
ના, એમ ન હાલે.
અહીંયા કાઢ દો.
એ આમાંથી મારે કાઢવાનું. ઓલો વાટક્યો લાય.
એ વાત તો આમ કે બોલો દેવો.
હા, તો બે.
પી લીધું છે અને અત્યારે જો બધું કામ બામ પતાવશું આપણે. અને અત્યારે કેવાય થાકી ગયા, હાંજ પડે, મારું બોટ પૂરું થઈ જાય. અને અત્યારે જો દૂધ ગરમ કરવા મૂક્યું, દૂધ ગરમ થઈ ગયું છે મસ્ત. અને મસ્ત આલુ પરાઠા ગરમા ગરમ ખાઈ લીધા છે. અને મેઇન કામ છે જે વાસણ ધોવાનું. અને જો આ વ્હાઈટ શૂઝ મેં લીધા હતા અહીંથી, એકાદી વાર તો માઇન્ડ પહેર્યા છે, પણ એની ઉપરનું જે યલો યલો થઈ ગયું છે એના લીધે હું નથી પહેરતી, તો ધોવાનું છે. અને અત્યારે ગાઈસ બહાર ઠંડી હું ગજબની છે કંઈ, જો આખો ટુવાલ ઉડે છે, બહુ ઠંડી છે. તમારે કેવી ઠંડી પડે છે મને કમેન્ટ કરજો. તો આવી ઠંડીમાં હવે સૌથી અઘરું કામ એ છે કે વાસણ ધોવાનું, વાસણ ધોવાના છે ફટાફટ. અને જો હા હા શું કરો, બે ગયા એકલા એકલા?
कॉल मारते जल्दी से एम्बुलेंस लेट जा लेट जा लेट जा, क्या कर रहा हूँ, कितनी ताकत है इसमें।
હમ સારું.
જો એનું શરૂ થઈ ગયું અત્યારે.
लेट लेटे रहे थोड़ी देर, ठीक है। सर्वर पे मार दूंगा ज्यादा दिक्कत हो जाएगी, ठीक है भाई।
મસ્ત હવે ઘડી કલાક દોઢ કલાક મસ્ત જશે, પછી સૂઈ જવાનું એમ ને.
फ्रैंकलिन ने कॉल मार दिया एम्बुलेंस पे। I थोड़े बहुत टाइम में एम्बुलेंस भी यहाँ पर आती होगी।
બસ સુઈ જવાનું.
હે તો ગાઈસ આજ માટે બસ આટલું જ.
वेट, एम्बुलेंस आ गई। डेफिनेटली थोड़ी बहुत वेट कर ले।
હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો અમે અત્યારે આજે કહી દઉં કે અમે લોકો જવાના છીએ બહાર. ક્યાં જવાનું છે કાલ, કાલે તો નહીં પણ બે દિવસ પછી કાલ તો તૈયારી કરવાની છે. તો ક્યાં જવાનું છે, કેમ જવાનું છે, શું છે, તો હું તમને કાલના વ્લોગમાં કહીશ. તો આજનો મારો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો. બસ આ છે અમારી નાની એવી મસ્ત લાઈફ, હસી ખુશી બસ આમ આમ ચાલ્યા કરે. તો આજનો વ્લોગ ગમે તો કમેન્ટ કરી દેજો, ન હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું ના ભૂલતા. હવે ફટાફટ વાસણ ધોઈ નાખું, બહુ ઠંડી છે. બાય બાય, જય દ્વારકાધીશ.